આ બ્રહ્માના કહેવાથી દક્ષે 60 કન્યા પ્રગટ કરી. એમાંથી 27 ચંદ્રને વરાવી, 13 કશ્યપને આપી, 10 ધર્મને આપી, એક શિવને. આ 60 કન્યાઓના વંશથી જગત ભરાયું. કશ્યપને જે 13 કન્યા આપી તેમાં દિતિ છે, અદિતિ છે અને કદ્રુ છે, વિનતા છે. દિતિ દૈત્યોની માતા, અદિતિ દેવતાઓની માતા. દેવતાઓ એટલે સદગુણો અને દૈત્યો એટલે દુર્ગુણો. આપણને ખરાબ વિચાર આવે એટલે સમજી લેવાનું કે આપણા પેટમાં રાક્ષસ આવ્યો. સારા વિચાર આવે એટલે સમજવાનું કે આપણા પેટમાં આપણા ભગવાન આવ્યા. મા નહીં માતુ પિતા નહીં દેવા,
શ્રી રામ જય રામ જય જય રામ.
સાધુન સનહિ કરાવત સેવા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જિનહે યહ આચાર ભવાની.
શ્રી રામ જય રામ જય જય રામ.
તે જાનહુ નિશિચર સબ પ્રાણી.
શ્રી રામ જય રામ જય જય રામ.
મા નહીં માત પિતા નહીં દેવા.
શ્રી રામ જય રામ જય જય રામ.
દેવો અને દૈત્યો વચ્ચે સંઘર્ષ થયો. દેવ બૃહસ્પતિ એ દેવોના ગુરુ છે, દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય છે. અહીંયા આપણે જે ચોપાઈ બોલ્યા રામાયણની, એમાં કહેવામાં આવ્યું કે માત પિતાને દેવ માનવા જોઈએ અને એને જો દેવ ન માને અને સાધુની પાસે સેવા કરાવે એ કોણ છે? નિશિચર પ્રાણી, રાત્રે રખડનારા બધા રાક્ષસી પ્રાણીઓ છે. એટલે શક્ય હોય એટલી મા બાપની સેવા કરો અને સાધુ સંતોની સેવા કરો. અહીંયા દેવોના ગુરુ બૃહસ્પતિ, દૈત્યના ગુરુ શુક્રાચાર્ય અભિમાનમાં ગુરુ વંદના બોલવાથી ઇન્દ્ર દેવતાઓ સહિત દુઃખી થયા છે. બૃહસ્પતિ અંતર્ધ્યાન થયા છે. ગુરુ વગરના દેવો પર દૈત્યો હાવી થયા છે. જીવનમાં જ્યારે પણ અભિમાન આવે એટલે સમજવાનું કે આપણું પતન. ઇન્દ્ર શત્રોર વિવર્ધસ્વ માચિરમ જહી વિધસ્વમ, ઇન્દ્ર શત્રોર વિધરસ્વ. અહીંયા રાક્ષસો એટલે કે દૈત્યોએ ભેગા થઈને ઇન્દ્રને મારવા માટેનો પ્લાન કર્યો અને ઇન્દ્રને મારવા માટે થઈને એક મંત્ર મેળવ્યો જેના હાથે ઇન્દ્ર મરે. એના માટે યજ્ઞ શરૂ કર્યો. આ વિશ્વરૂપ મરાતા તેના પિતા ત્વષ્ટાએ ઇન્દ્રને મારી નાખે તેવો દીકરો થાય એના માટે યજ્ઞ શરૂ કર્યો. પણ એ મંત્ર જે બોલ્યા એ મંત્ર બોલવામાં એટલા માટે કીધું છે કે વૈદિક મંત્રો આવડતા ન હોય તો ન બોલવા, કારણ કે એ મંત્રને લંબાવવામાં કે ટૂંકાવવામાં ફેર થઈ જાય તો એ અપભ્રંશ થાય અને અર્થનો અનર્થ થઈ જાય. અહીંયા નક્કી કર્યું હતું કે એના હાથે ઇન્દ્ર મરે એવો દીકરો ઉત્પન્ન થાય, પણ એ મંત્રને લંબાવવામાં વધારે થયો, લંબાવી દીધો એટલે ઇન્દ્રના હાથે મરે એવો દીકરો ઉત્પન્ન થાય, અવળું થઈ ગયું. હવે એ કોણ પ્રગટ થયું? તો કે વૃત્રાસુર પ્રગટ થયો. પિતા આજ્ઞાથી રાક્ષસે સેના તૈયાર કરી ઇન્દ્ર સાથે યુદ્ધ કર્યું. દેવોના સર્વ અસ્ત્ર અને શસ્ત્રો એ ગળવા લાગ્યો. આ વૃત્રાસુર છે બહુ બળવાન છે, માર્યો મરતો ન હતો. વળી દેવતાઓ પ્રભુ શરણે ગયા. સંકટ સમયે જેમ ટ્રેનમાં હાંકળ ખેંચવાની હોય ને એમ સંકટ સમયે હાંકળ ખેંચવાની એટલે સીધો પ્રભુ પાસે જવાનું. વળી ઠાકોરજીને યાદ કર્યા, ગાડી ઊભી રાખી. સુખ મેં સુમિરન સબ કરે, દુઃખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કહાં સે હોય. આપણે કાલે બહુ વિગતથી ચર્ચા કરી. એ પ્રમાણે દેવતાઓ દુઃખી થયા, દુઃખી થયા એટલે પ્રભુને યાદ કર્યા. ભગવાન કહે છે કે એક તો તમે ગુરુનું માનતા નથી, ગુરુને મારો છો અને પાછા અહીં મારી પાસે આવો. આ વૃત્રાસુર એમ નહીં મરે, એક ઉપાય છે. શું? તો કે દધીચી મુનિના અસ્થિમાંથી વજ્ર બનાવવામાં આવે ને તો એ મરશે. આ દેશ એમનામ મહાન નથી, બ્રાહ્મણો એમનામ વંદનીય નથી. આ દેશને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે પોતાના આંતરડા કાઢીને આપી દીધા છે કે જાઓ તમ તારે, એના માટે અમે કુરબાન છીએ. એટલા માટે એ આજે હજી વંદનીય છે. અને આ દધીચી ક્યાં થઈ ગયા? ભારતમાં થયા છે એ વાત તો બધાને ખબર છે, પણ ક્યાં થયા? દધીચી ગુજરાતમાં થયા છે. જે વૃત્રાસુરને મારવા માટે પોતાના કરોડરજ્જુ કાઢીને જેને આપી દીધા એ દધીચી સંત આજ આપણો ગુજરાતનો છે. અને ક્યાં એનો આશ્રમ હતો? તો હું જ્યાં રહું છું અમદાવાદ, ત્યારે અમદાવાદ નહોતું.
સાબરમતીના કિનારે હજી આજે પણ સ્થાન છે. દેવતાઓએ દધીચીની સ્તુતિ કરી. અચાનક કોઈ પણ માણસ આપણા વખાણ કરવા માંડે એટલે સમજી લેવાનું કે આ કંઈક લેવા આવ્યો છે. દધીચીને કોઈ દી યાદ ન કરે, એની જગ્યાએ બધા દેવતાઓ એને પ્રાર્થના કરવા લાગ્યા, સંત કા સન્માન હોના ચાહીએ. અચાનક આવી રીતે વખાણ થાય એટલે સમજવું કે કંઈક છે. દધીચી સમજી ગયા, પણ સંત હંમેશા પરોપકારી હોય, એના પોતાના માટે કોઈ દિવસ કાંઈ કરતો નથી. ખબર છે લેવા આવ્યા છે, મારા વખાણ ખોટા કરે છે, છતાં પણ એ સંત છે, એનો કોઈ બદલો આપતો નથી કે તમે ખોટા છો, જરૂર પડી એટલે મારા માટે મારી પાસે આવ્યા, અત્યાર સુધી ક્યાં ગયા હતા, આવું મનમાં વિચારે એ સંત નહીં. જેને બધું છોડી દીધું છે, મા બાપ દુનિયા. તો આવા સામાન્ય માણસો વખાણ કરી અને લઈ જાય તો ભલે લઈ જાય, લઈ જા ભાઈ, તારું છે, મારે તો કઈ છે જ નહીં, હું તો બધું છોડીને આવ્યો છું, મારે સેમાય મને રસ જ નથી, એટલા માટે તું આવ્યો, માત્ર હરી સાથે મારે નિસ્બત છે. દધીચી કહે છે કે તમારા વખાણથી નહીં, હું આપવા તૈયાર છું, પણ તમારા વખાણથી નહીં, પણ તમને જેણે મોકલ્યા છે ને, ભગવાને મોકલ્યા હતા ને, એટલે જેણે તમને મોકલ્યા છે એટલા માટે આપું છું. મારા અસ્થિને હું આપું છું. અસ્થિમાંથી વજ્ર બનાવી અને વૃત્રાસુરની સાથે યુદ્ધ શરૂ કર્યું. અને યુદ્ધ કરતા જે વૃત્રાસુર સાથે, ઇન્દ્રની સાથે જે સંવાદ કર્યો વૃત્રાસુરે, એ પ્રભુની સ્તુતિ સાંભળી. રાજા પરીક્ષિતને પ્રશ્ન થયો કે આ રાક્ષસ હતો અને ભગવાનની આવી સરસ મજાની સ્તુતિ કેવી રીતે બોલી શકે? એટલે શુકજી એના પુનર્જન્મની કથા સંભળાવે કે પૂર્વે ચિત્રકેતુ નામનો રાજા હતો, કૃતિધુતિ વગેરે ઘરે રાણીઓ હતી, છતાં સંતાન નહોતું થતું. તેથી અંગીરાના આશીર્વાદથી સુખ અને દુઃખ આપનારો પુત્ર થાય છે. આ કૃતિધુતિને પુત્ર થયો એટલે શોકોના માન ઘટ્યા, એટલે પેલા છોકરાને ઝેર પાઈને મારી નાખ્યો. રાજા દુખી થયો. તે સમયે અંગીરા અને નારદ પધાર્યા. અંગીરાએ ઘણું સમજાવ્યા છતાં ન સમજ્યો. ત્યારે રાજાની સામે તે પુત્રના જીવને બોલાવવામાં આવ્યો, જે પુત્ર મરી ગયો હતો એ પુત્ર, આને મળ, આ તારો પુત્ર છે. રાજા પુત્ર પુત્ર કરતા દોડતા ત્યાં ગયા. પેલો જીવ બોલ્યો કે કોણ, કોનો પુત્ર, કોણ પિતા? હું તો જીવ છું.
મારા અનેક જન્મ થયા છે. દેવર્ષિ નારદના સમજાવવાથી વૈરાગ્ય લાગ્યો. મૃત્યુ પછી એ ગંધર્વ ચિત્રકેતુ થયો. શિવનંદાથી અસુર યોનિમાં જન્મ થયો. માં પાર્વતીની ક્ષમા માંગી, તેથી પૂર્વજન્મનું જ્ઞાન રહ્યું અને તેથી વૃત્રાસુર છે એ ભક્તિમય વચન બોલે છે. અને એ જ વૃત્રાસુર છે એ આજે ઇન્દ્રના હાથે મરાયો. ભગવાનનો પ્યારો બન્યો, દેવતાઓ સુખી થયા, દૈત્યો વળી પાછા ભટકવા લાગ્યા.